હે ને મારા કલેજા, હજી તો માવઠું ગયું નથી મારા ભાઈ, હજી તો વાર છે માવઠાને વિદાયની. હજી તો મારા વાલીડા બહબહાટી બાકી છે. આજે તારીખ આઠના કયા વિસ્તારમાં બહબહાટી બોલશે જાણી લો, વિડીયો પૂરો જોઈ લેજો મારા વાલા. એને મારા વાલા, આજે પણ સૌરાષ્ટ્રમાં ધબધબાટે થવાની છે. થંડરસ્ટોર્મ, વીજળીને કડાકા ભડાકા ગાજ વીજ સાથે. હા મારા વાલા, હા, સૌરાષ્ટ્રમાં સૌરાષ્ટ્રમાં હવે એને અંબાલાલની આગાહી છે ને મારા વાલા, ખેડૂતના તો કરમે ખોટ બેસી છે. આ કપાસિયો ક્યાંથી આવ્યો? મોરે મોરો માવઠું લઈને આવ્યો. અને આજે તો આજે તો ભાવનગરના ભૂકા નીકળી જવાના છે. એ ભાઈ, ચાર દી થયા તો ભાવનગરમાં બહબહાટી બોલે છે. હે મારા વાલા, હજી તો ભાવનગરનો વારો બાકી છે. અને હે મારા કલેજા, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદમાં બહ બહાટી બોલશે મારા વાલા. બપોર પછી તમે જોવો માવઠાની મજા. હે ને કલેજા, કોઈક અંબાલાલને સમજાવો, અમારા ખરામાં પડ્યો છે માલ, ઈ ખાતર થઈ ગયા છે બાપા. ખરામાં આવેલું ખેડૂતનું ટાણું આ ખરા ખરીના ટાણે ક્યાંથી આવ્યો મારા વાલા? અને કસવાળા જાજા હરખાતા નહીં, તમારો વારો બાકી છે. હજી તો ગુજરાતને ઘમરોળ છે. આ માવઠું ફૂલ મોજમાં આવ્યું છે. મોદી સાહેબ જેવી મોજ કરાવે છે આ દેશને, એવી જ મોજ માવઠું કરાવવાનું છે. અને આજ તો દ્વારકા પટ્ટી, પોરબંદર, જામનગર બધાનો વારો આવી જાય. આજે મોરબી વાળા છમક છલ્લો કરતા આવશે આંટામાં. ઉત્તર ગુજરાતમાં તો મોડી રાતે ધોધમાર વરસાદ ખાબકી પડવાનો છે વાલા. તો બધા તાલપત્રીની તૈયારી કરી રાખજો. બધો પલાર છે મારા વાલા. આ તો બનાસકાંઠાની બાજરી હોતન પલાર છે. હજી તો વાર છે વિદાયની. હજી તો આ બાર તારીખ લગી મોર બોલશે મોર મારા વાલા. એ આ માવઠું તો કટાણે એવું છે, ખેડૂતોને જાજુ નુકસાન કરશે. એ જો મારા વાલા, જુઓ સૌરાષ્ટ્રની હાલત જુઓ, કચ્છની અંદર જુઓ ને ઉત્તર ગુજરાતને જુઓ. તો એને મારા વાલીડાઓ બધાય કલેજાઓ હાચવજો હો, તમારો માલ બધો હાચવી લેજો મારા ભાઈ.